નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. તો મિત્રો, આજના ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના જીરુના બજાર ભાવ અને આજે ભાવમાં વધારો થયો કે ઘટાડો તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં આપણે જાણીશું. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને હજુ સુધી તમે Krushi Jankari YouTube ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો. સાથે જ બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે. ત્યારબાદ આજના જીરુના બજાર ભાવની વાત કરીએ તો બાબરા ત્રણ હજાર ત્રીસથી ત્રણ હજાર પાંચસો પચાસ, સાવરકુંડલા ત્રણ હજાર બસોથી ત્રણ હજાર ચારસો સાઠ, વિરમગામ ત્રણ હજાર ચારસોથી ત્રણ હજાર ચારસો પિસ્તાલીસ, પાટડી ત્રણ હજાર ચારસો પાંચથી ત્રણ હજાર પાંચસો એકાણું, સમી ત્રણ હજાર ચારસો પચાસથી ત્રણ હજાર છસો પચીસ, પાંથાવાડા ત્રણ હજારથી ત્રણ હજાર, હિંમતનગર બે હજારથી ત્રણ હજાર, મોરબી ત્રણ હજાર સોથી ત્રણ હજાર ચારસો નેવું, જામજોધપુર ત્રણ હજારથી ત્રણ હજાર પાંચસો અગિયાર, રાજકોટ ત્રણ હજાર બસો પચાસથી ત્રણ હજાર પાંચસો પંચોતેર, જેતપુર બે હજાર પાંચસોથી ત્રણ હજાર પાંચસો પંદર, દિયોદર ત્રણ હજાર ત્રણસો એકાણુંથી ત્રણ હજાર ચારસો, ભચાઉ ત્રણ હજાર બસો એકાવનથી ત્રણ હજાર પાંચસો, રાપર બે હજાર છસો બારથી ત્રણ હજાર ચારસો બત્રીસ, હળવદ ત્રણ હજાર સાહીઠથી ત્રણ હજાર પાંચસો છ્યાસી, પાટણ ત્રણ હજારથી ત્રણ હજાર ચારસો એકતાલીસ, અમરેલી ત્રણ હજારથી ત્રણ હજાર પાંચસો પિસ્તાલીસ, વાંકાનેર ત્રણ હજાર સોથી ત્રણ હજાર પાંચસો એકોતેર, ધાનેરા ત્રણ હજાર ત્રણસોથી ત્રણ હજાર ત્રણસો, માંડલ ત્રણ હજાર બસો એકાણુંથી ત્રણ હજાર છસો વીસ, ગોંડલ બે હજાર આઠસોથી ત્રણ હજાર છસો એકસઠ, વારાહી ત્રણ હજાર ચારસો નેવુંથી ત્રણ હજાર પાંચસો સાઠ, જુનાગઢ ત્રણ હજાર ત્રણસોથી ત્રણ હજાર ચારસો પચાસ, જામખંભાળિયા ત્રણ હજાર એકસો પચાસથી ત્રણ હજાર છસો, જામનગર બે હજાર પાંચસોથી ત્રણ હજાર પાંચસો પિસ્તાલીસ, નેનાવા ત્રણ હજાર બસોથી ત્રણ હજાર છસો એકવીસ, થરા ત્રણ હજાર બસો એંસીથી ત્રણ હજાર પાંચસો દસ, પિલુડા ત્રણ હજાર બસોથી ત્રણ હજાર પાંચસો એકસઠ, થરાદ બે હજાર નવસોથી ત્રણ હજાર છસો એકોતેર, અંજાર ત્રણ હજારથી ત્રણ હજાર પાંચસો સાઠ, હારીજ ત્રણ હજાર ત્રણસો પચાસથી ત્રણ હજાર છસો પાંત્રીસ, મહુવા બે હજાર છસોથી ત્રણ હજાર બસો બાવન, જસદણ ત્રણ હજારથી ત્રણ હજાર સાતસો અઠ્યાસી, રાધનપુર બે હજાર એકસો વીસથી ત્રણ હજાર સાતસો પચીસ, બોટાદ બે હજાર પાંચસો પંચાવનથી ત્રણ હજાર પાંચસો ચાલીસ, ઊંઝા ત્રણ હજાર બસોથી ચાર હજાર છસો વીસ.